વલસાડમાં ગેરકાયદેસર કેમિકલ ફેક્ટરી પર SOGની રેડ, માદક પદાર્થ બનાવવાનું કૌભાંડ ઝડપાયું. વલસાડ તાલુકામાં ડીઆરઆઈની રેડ બાદ વધુ એક ગેરકાયદેસર ચાલતી ફેક્ટરી ઝડપાતા ખળભળાટ મચી ગયો છે. વલસાડ જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ SOG દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર લગામ કસવાનો વધુ એક સફળ પ્રયાસ કરવામાં આવ્યો છે. વલસાડ જિલ્લા SOG દ્વારા કુંડી ઓવરબ્રિજ નજીક નેશનલ હાઈવે અડતાલીસ પાસે આવેલી એક કંપનીમાં દરોડો પાડવામાં આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે આ ફેક્ટરીમાં અલગ અલગ કેમિકલોનો ઉપયોગ કરીને પાવડર ફોર્મમાં માદક પદાર્થ બનાવવામાં આવતો હતો. ચોંકાવનારી વાત એ છે કે આ કંપની માર્ચ મહિનાથી લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે કાર્યરત હતી. SOG દ્વારા કંપનીમાં રહેલા મશીનો સહિત રૂપિયા અગિયાર લાખથી વધુનો માદક દ્રવ્યોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તમામ પાવડર ફોર્મના માદક પદાર્થના સેમ્પલ લઈ તેની વધુ તપાસ અને પુષ્ટિ માટે પોલીસ દ્વારા એફએસએલમાં મોકલવામાં આવ્યા છે. પોલીસે આ મામલે કંપની સંચાલક સહિત ચાર કામદારોની અટકાયત કરી તેમની સઘન પૂછપરછ હાથ ધરી છે. વલસાડમાં એક પછી એક ગેરકાયદેસર ફેક્ટરીઓ ઝડપાતા જિલ્લામાં ડ્રગ્સ અને કેમિકલ માફિયાઓના નેટવર્ક પર સવાલો ઊભા થયા છે. આ રેડમાં વધુ કેટલા મોટા માથાઓ સંડોવાયેલા છે તે અંગેની તપાસ SOG દ્વારા કરવામાં આવી રહી છે.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.